નમસ્કાર દર્શક મિત્રો, News7Indiaમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હીરા ઉદ્યોગમાં મંદીના કારણે કલેક્ટર સાથે ડાયમંડ ઉદ્યોગકારોની મિટિંગ મળી. અલગ અલગ મુદ્દાઓને લઈને ચર્ચા વિચારણા કરવામાં આવી. છેલ્લા 3 વર્ષથી ડાયમંડ ઉદ્યોગમાં મંદીનો માહોલ છે. ત્રણ મુદ્દાઓની ચર્ચા કરવામાં આવી હતી. રત્ન કલાકારો માટે કલ્યાણ બોર્ડની સ્થાપના કરવામાં આવે, રત્ન કલાકારોના બાળકોને શિક્ષણની ફી મુદ્દે પણ સરકાર મદદરૂપ થાય, મંદીના કારણે રત્ન કલાકારોને વ્યવસાય વેરો સરકાર નાબૂદ કરીને બોર્ડની અંદર ટ્રાન્સફર કરે, તે ફંડમાંથી રત્ન કલાકારોને કઈ રીતના મદદરૂપ થઈ શકે, આ મુદ્દાઓને ધ્યાનમાં રાખી ચર્ચા વિચારણા કરવામાં આવી. ડાયમંડ યુનિયનના પ્રતિનિધિ પણ મિટિંગની અંદર હાજર રહ્યા હતા. રિપોર્ટર રાજુભાઈ સુખડિયા, News7India.
Surat શહેરના કલેક્ટર સાહેબે આજે એક મિટિંગ બોલાવી. ડાયમંડ ઇન્ડસ્ટ્રીની અંદર જે મંદીનો માહોલ છે, વર્કર યુનિયન દ્વારા જે ચીમકીઓ આપવામાં આવી રહી છે, એ બાબતે ચર્ચા વિચારણા કરવા માટે બોલાવ્યા હતા. આ મિટિંગની અંદર ડાયમંડ વર્કરના યુનિયનના પ્રતિનિધિ સાથે ત્રણ મુદ્દાઓ ઉપર ખાસ વાતચીત થઈ છે. રત્ન કલાકાર બોર્ડ, રત્ન કલાકાર માટે બોર્ડની રચના કરવામાં, શ્રમ કલ્યાણ બોર્ડની, સાથે સાથે શૈક્ષણિક ફી કે લીએ, શૈક્ષણિક ફી માટે પણ તાત્કાલિક રત્ન કલાકારને બાળકોની શૈક્ષણિક ફી ભરવામાં આવે. અત્યારે જે વ્યવસાય વેરો લેવામાં આવી રહ્યો છે, એ આ મંદીના માહોલની અંદર તાત્કાલિક વ્યવસાય વેરો તાત્કાલિક અસરથી બંધ કરવામાં આવે. આ બાબતે ચોક્કસ મને ખાતરી છે કે જે પ્રમાણે કલેક્ટર સાહેબ રિપોર્ટ તૈયાર કરશે અને એ રિપોર્ટના આધાર ઉપર ગુજરાત રાજ્યના સીએમ શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ખૂબ પોઝિટિવ રીતે આગળ વધી રહ્યા છે અને મને ચોક્કસ ખાતરી છે કે રત્ન કલાકારોને આ મંદીના માહોલની અંદર રાજ્ય સરકાર કંઈક ને કંઈક આર્થિક રીતે મદદરૂપ થશે એવી અપેક્ષાઓ હવે બંધાણી છે.
આજે સુરત ખાતે રત્ન કલાકારો વતી એમના એસોસિએશન તરફથી અને ઇન્ડસ્ટ્રીઝ, ડાયમંડ ઇન્ડસ્ટ્રીઝ તરફથી અમુક જે એમના ઇન્ડસ્ટ્રીઝને લગતી રજૂઆતો જે છે એ કરવામાં આવી. ગઈકાલે માનનીય મુખ્યમંત્રી શ્રી સમક્ષ પણ આ બધી રજૂઆત કરવામાં આવી છે અને રાજ્ય સરકાર ખૂબ જ પ્રશ્નોને લઈને સેન્સિટિવ પણ છે અને આજે જેટલી પણ રજૂઆતો થઈ છે એ અમે સરકારશ્રીમાં પહોંચાડશું અને સરકાર તરફથી આમાં યોગ્ય નક્કર પગલાં લેવામાં આવશે.
સર, કયા મુદ્દાઓને લઈને ચર્ચા થઈ?
ઘણા બધા મુદ્દાઓની ચર્ચા થયા છે અને એમને જે એક અત્યારે જે ડાયમંડમાં જે પરિસ્થિતિ છે અને રત્ન કલાકારોને જે એમના કહેવા મુજબ એમની જે પીડાઓ છે, એટલે અમને વ્યક્ત કરી છે અને એક યોગ્ય ફોરમ ઉપર જે છે અમે એક રજૂઆતો પહોંચાડશું અને રાજ્ય સરકાર તરફથી એમાં યોગ્ય નિર્ણય લેવામાં આવશે.
સર, કોને કોને બોલાવવામાં આવ્યા હતા? કયા કઈ સંસ્થાઓને અહીંયા આમંત્રણ આપ્યું?
અમે બોલાવ્યા એટલે અમે મિટિંગ કોલ નથી કરી, બટ એમના તરફથી જે રજૂઆતો હતી એટલે એમને સાંભળવામાં આજે આવ્યું છે.